ભાભરમાં 12 જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ રાષ્ટ્રીય યુવા દિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહ્યું છે. 12 જાન્યુઆરી સ્વામી વિવેકાનંદની જન્મજયંતિને સમગ્ર દેશમાં રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું આયોજન શાળા અને કોલેજોમાં પ્રાચીન રમતોથી યુવાઓને જાગૃતિ આવે અને શારીરિક શક્તિઓનો વિકાસ થાય તેવા હેતુથી આજે ભાભરની સર્વોદય નિરાધે સ્કૂલના સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને વિવિધ રમતગમતની હરીફાઈ યોજીને પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવ્યા અને ભાભર વાવ સર્કલ સ્વામી વિવેકાનંદજીના સ્ટેચ્યુને પુષ્પો અર્પણ કરીને ફુલહાર પહેરાવી ઉજવણી કરાઈ હતી. અને કાર્યક્રમ દરમિયાન ભાભર સ્વામી વિવેકાનંદજી બોર્ડના યુવા ભરતસિંહ રાઠોડ, પ્રકાશભાઈ માળી, શહેર ભાજપ પ્રમુખ અમરતભાઈ માળી, મહામંત્રી હિતેશભાઈ ઠક્કર, પૂર્વ નગરપાલિકા પ્રમુખ હરિભાઈ આચાર્ય, હીરાભાઈ ઠક્કર અને ભાજપના આગેવાનો, કોર્પોરેટરો અને રાધે સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે 12 તારીખે આપણા દેશના આદર્શ એવા સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિના પ્રસંગ નિમિત્તે ભાભર ખાતે વાવરોડ ઉપર સ્વામીજીની પ્રતિમાને પુષ્પ અર્પણ અને માલા અર્પણ કરી અને યુવા સ્વામી વિવેકાનંદ યુવા કેન્દ્રના યુવાનો દ્વારા સરસ મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજે રાષ્ટ્રીય યુવા દિનની ઉજવણીના ભાગરૂપે હજી પણ સ્કૂલો અને શાળાઓની અંદર રમતોત્સવના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલું છે. આજના દિવસે સમગ્ર દેશને અને સમગ્ર ભાભરની જનતાને રાષ્ટ્રીય યુવા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
સ્વામી વિવેકાનંદ ભાભર શહેરમાં સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા ફુલહાર અને પુષ્પ અર્પણ કરીને ઉજવણી કરવામાં આવી.